એ ઘણું તો કાંઈ હતું નહીં, વરસાદ ઘણો ન આવ્યો, સારું થયું, થોડા છાંટા હતા. આ વાસળી બપોર સુધી દૂર રહ્યો ને તો અત્યારે બધા મળવા આવ્યા એને. પ્રેમવતી, જમના, જાનકી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને કાલે જે રાતે વાતાવરણ બગડ્યું હતું એમાં છે ઘણું તો કાંઈ હતું નહીં, વરસાદ ઘણો ન આવ્યો, સારું થયું, થોડા છાંટા હતા એટલે બધું પલળી ગયું. જે ધૂળ ઉડતી હતી ને એ બધું બંધ થઈ ગયું હતું અને થોડી વાર પવન રહ્યો તો પછી તો બધું શાંતિ થઈ ગઈ હતી. અને આપણી ગૌશાળાએ પણ કાંઈ બીજું કાંઈ નુકસાન નથી. જે પાછળના વાળામાં એક તાલપત્રી બાંધેલી હતી ને એ તૂટી ગઈ છે, પણ હવે શું એટલું તો હાલે, બાકી કોઈ ગાયને કે કાંઈ તકલીફ થઈ નથી. બાકી અત્યારે અહીંયા જોઈ શકો છો મહેશભાઈની ગાયો જે હાજર હોય છે એ બધી અહીંયા છે અને જે આડવા જતી હોય એ બધી ગઈ છે. અને જે નીલું આપી દીધી છે એ આજે તો હજી ગઈ છે આડવા માટે, એટલે એક બે દિવસમાં લેવા આવશે એવું કહેતા હતા, તો હવે જોઈએ છે ક્યારે આવે. અને અત્યારે આપણે પાંજરાપુર જવાનું નથી, એ એક નવું છે કે આપણે જવાનું છે રવેચી માતાજીએ, તો ત્યાં જઈએ અને જોઈએ બધું. તો હવે છે આપણે અહીંયા રવેચી માતાજી આવી ગયા હતા અને જોઈ શકો છો આ બધી ગાયોમાં છે આપણે એક ગાયને થોડી તકલીફ હતી એટલા માટે આવ્યા હતા. તો આ બધી જે મોલી ગાયો છે ને મોટી ઉંમરવાળી એ જ છે અહીંયા. અને આ વાછડી, આ વાછડીનો વીડિયો છે આપણે ઇન્સ્ટાગ્રામમાં નાખ્યો હતો, છતાં અહીંયા સાઈડમાં તમને નાખી દઈશ કે ઘણી મોટી થઈ ગયો, અંદર ઢરી ગઈ. શું નામ છે એનું? મોગેર. કા મોગેર, મોગેર અંદર જ હાલી જતી છે. અહીંયા જો ઓપરેશન વાળી ગાય છે. અહીંયા જો સામે કેમ છે. આ જો આ વાછડીનો વીડિયો તમે સાઈડમાં જોયો ત્યારે નાની હતી અને અત્યારે જો કેમ સરસ થઈ ગઈ ને. બાકી ગાયો ચેક કરો, આ બધી ખીરમ છે, રવેચી માતાજીની ગાયો છે બધી. આ જો બરાબર ને મસ્ત ને. અહીંયા છે આ બેઠી જો, આ જો અહીંયા એક કાનકુંવર છે, જો અત્યારે અહીંયા હાજર હોય તો તમને બતાવું હમણાં. આ જો ધોરીના જેવો સેમ ટુ સેમ ધોરીનો જ છે ને. આ ગાય જો કેવી સરસ છે ને, એક પાછળ ચરે જો. હમ હવ મજા હો ભાઈ. તો આપણે રવેચી માતાજીની જે ખીરમ ગાયો છે એ તમને બતાવી હતી, ત્યાં હતી એ બધી. અને બીજી બધી ગાયો તો બારે છે, તમને ખબર જ છે, તો જે હતી એ બતાવી દીધી. અને ત્યાંથી પછી આપણે આવી ગયા હતા અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવ્યા છે. અને ગૌશાળાએ જોઈ શકો છો આપણે વાછુડા બધા છે. એવું એક રામ રહ્યો ને એ મોટા વાડામાં જે આ ભાગી ગયો છે, નહીંતર આ પાંચે અહીંયા છે. પાંડુ, આ રહ્યો પ્રિન્સ, પ્રિન્સ નહીં ક્રિસ, સોરી સોરી, ભરત, આ રહ્યો મથુર અને ઓ બાજુ લખન.
બાકી હવે પાછળના વાળામાં જાય, રામ જો આવી ગયો અહીંયા, દેખાય અહીંયા. એને બારે કાઢવો જોશે, નહીં તો પાણી પીતા પીત થશે, આખો દિવસ પાણી પીશે. પાણી એ ભરવું પડે એમ છે, તો પેલા મોટર ચાલુ કરતા આવીએ ને પછી આવીએ. જો આનો ભાઈબંધ છે એ પાછળના વાડામાં હાલી ગયો હતો ને, તો બપોર સુધી દૂર રહ્યો ને, તો અત્યારે બધા મળવા આવ્યા એને. જો આ રામને અત્યારે લઈ આવ્યા, કારણ કે શું પાણી પી જાય અહીંયા. અને અત્યારે જ આપણે મોટર ચાલુ કરી છે, તો હવે છે એ હવાડો ભરાય ત્યાં સુધીમાં આપણે સૂકી જાર નાખી દઈએ, કારણ કે સવારના છે આપણે મવડી લઈ આવ્યા હતા આપણી વાડીએથી અને નાખી હતી. અત્યારે છે સૂકી જાર નાખવાની છે, તો નાખી દઈએ. તો હવાડો ભરાવાનું કામ ચાલુ છે અને આપણે જોઈ શકો છો બધા નીણ નાખી દીધી હો. આ બાજુ નાખી છે થોડીક અને થોડીક આ બાજુ નાખી. બાકી જો આ આપણી પારે છે ને કૃષ્ણને હેરાન કરે. જો કૃષ્ણ આજે આડવા ના ગઈ, કારણ કે આપણી ક્યાં ગયું માયા છે ને, એને આજે આડવા મૂકી હતી, તો માયા છે હું ભાગીને આવતી રહી, તો સાથે સાથે કૃષ્ણ હાલી આવી, એટલે પછી કૃષ્ણને અહીંયા અંદર રાખી દીધી. અને બાકી જે રાતે થોડું તોફાન હતું એમાં આપણે અહીંયા તાલપત્રી જે બાંધેલી હતી ને એ તૂટી ગઈ છે, તો અહીંયા સાઈડમાં કરી નાખી છે, સાંજના હકેલી લેશું એને. અને હવે તો અહીંયા જો આ ખૂણામાં જે છાંયો છે ને થોડો ઘણો એમાં બેસે. તાલપત્રી અત્યારે બાંધવી નથી પાછી આપણે. અને બાકી તો બીજું કંઈ કામ રહેતું નથી. આગળવાળા જે વાછુડા છે એને કટ્ટી નાખેલી છે સવારની, એટલે ઓછું ખાય એટલે એને ઓછું નાખીએ. બાકી આને સવાર છે જે મવડી બાજરી આવે ને એ નાખી હતી, અને અત્યારે જાર નાખી દીધું, બધા ખાય છે. બાકી આ સીન કેમ આવે જો, મસ્ત ને, પાસે જઈને બતાવું કેમ સરસ લાગે ને ચારે ચાર. આપણી જો આજે માયા છે ને એની હાઈટ જો બધાથી વધારે. આ કૃષ્ણ, અરે આ કેસર જ બધાથી ઊંચી છે, એનાથી એ માયા ઊંચી હો. અરે રતન તો જો એની બાજુમાં એની વાછડી લાગે હો. બાકી કૃષ્ણ જો અહીંયા પાણી પીએ છે ને એ જ છે. તો હવે બીજું કાંઈ કામ રહેતું નથી. હવે જાસુ ઘરે જમવા માટે અને ઘરે જમીને જાસુ પાંજરાપોળ, તો હવે જોઈએ પાંજરાપોળ જઈને. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે જમીન અત્યારે છે અહીંયા પાંજરાપોળ પહોંચીએ. તો જોઈ શકો છો આ બધા છે ને જે ગુવાર નાખે ને બાફીને રાંધીને નાખે એ ખાય છે. જો ઓમ તો પૂરો થઈ ગયો તો એ ચાટે છે આટલા. અને બાકી આ બધા નીણ ઉપર આવી ગયા છે. આ બધા પાડા જો, આ એક પાડો આજે આવ્યો લાગે, મોટો પાડો. અહીંયા સૂકી જાર નાખી છે અને અંદર તો અંદર એ જાર જ છે. જે આપણે અહીંયા સુકવણી કરીને અહીંયા સૂકવીને નાખી છે એ જ જાર નાખી છે, તો એ બધા ખાય છે. બાકી આપણે સવારના આવ્યા નતા એટલા માટે પિંજરામાં બધીમાં ચેક કરી આવ્યા કે નવો કેસ છે ને. અને જે આપણે રેગ્યુલર કામ છે એ બધું અત્યારે જોઈ લેશું. બાકી સુરદાસ ગાય જો અહીંયા આપણે સિંદરી બાંધીને એમાં ખંજવારે અને સિંદરી થોડી ઢીલી પડી ગઈ છે, તો વળી એ ટાઈટ કરવી પડશે, તો એ કરશું. અને બાકી તો બીજું કાંઈ વાડાની અંદર દેખાતું નથી. જો મસ્ત રીતે બધા ખાય છે હો.
બધા છાંયા અમુક ખાય ને આ અડધા છે તડકે ખાય છે. બાકી આવું એક્સિડન્ટ વાળો આંખલો, આરું ફેલ ઓપરેશન ગાય છે, એનો પાટો અત્યારે બદલાવાનો છે આપણે. અને બાકી જો હવાડની અંદર પાણી ભરાવાનું ચાલુ જ છે. હજી અત્યારે જ પાણી ચાલુ કર્યું લાગે અને ઢોરાઈ અત્યારે જ આવ્યા છે, હજી ખાવામાં છે, કોઈ પાણી પીવામાં ધ્યાન નહીં કોઈનું. તો એ પાણી પીવાનું થશે ત્યાં ભરાઈ જશે. તો આ વાડાની અંદર તો બીજું કાંઈ કામ નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આપણી ગૌશાળા આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ છે, બારે ઊભી છે. જો પ્રેમવતી, જમના, જાનકી, ઉરજ આપણો, આ બંને અહીંયા ઊભી છે, ભૂરી અને પિંગલા. અને આપણે જે ખાણ બનાવવાના બાકી છે આ વાછોડાના બધાના, તો ફટાફટ ખાણ બનાવી નાખીએ ને પછી છે જે પાછળના વાડામાં વાછોડા છે એ બધાને અમુકને લઈ અંદર, અને જે બંધાતા હોય બહાર એ બધાને બાંધીને બધું કામ કરીએ. તો હવે આપણે છે અહીંયા ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, ગાયોને બધાને બાંધી નાખી હતી, ખાણ મૂકી દીધા, બધી બધી ખાણ ખાય છે. અને અહીંયા દોવાઈનું કામ ચાલુ છે. આપણી ભૂરી અને હર્ષદભાઈ જો રતનને દોવે છે. અને આ નોંધણું કેમ એવડું બધું મોટું છે, જો નોંધણું ક્યાંય પહોંચ્યું, અહીંયાથી ચાલુ થાય કે ઠેઠ અહીંયા ગાય સુધી. વાહ તમારું નોંધણું વાહ. બાકી જો અહીંયા પાંડેને છે વાસળી ધાવે છે પાંડુ. બાકી બધી ગાયો આપણી ખાણ ખાય છે. અને અત્યારે જે આળવા જાય એ ગાયો માટે છે, અત્યારે આપણે જે મવડી લેવા જાય છે એ લઈ આવ્યા છે અત્યારે જ. બાકી આપણી જમના જો અને આ મવડી, અત્યારે આપણી ગાયો જે દૂધણી છે એ આમાં જશે ને એ બધીને આ મવડી નાખવાની છે, તો એ નાખશું. અને બાકી અત્યારે ગાયોને દોવાનું કામ ચાલુ છે તો એ કરીએ. તો આપણું બધું કામ ઓકે થઈ ગયું છે ને આપણે બધી ગાયો છે એ પાછળના વાડામાં છૂટી મૂકી દીધી. અને છૂટી મૂકવાનું કારણ શું ખબર, આ જો ઓટોમેટિક એની રીતે પાણી પી જાય અને પછી ચરવા માટે હાલી જાય. આ બે ગઈ ને વળી બે આવશે ને અહીંયા તો શું અંધારું ઘણું છે એટલે દેખાતું નથી. બાકી અહીંયા જો આમ ગાયું દેખાય થોડી થોડી, અહીંયા એમ લાઇનમાં ચરો નાખ્યો છે બધી ખાય છે. આગળ વાછુડાને પણ છે અત્યારે હુકી નીણ નાખી છે, કારણ કે એણે સવારને ખાઈ લીધું હતું અને આણે ખાધું નહોતું એટલા માટે આને અત્યારે નીલું અને આને તો નીલું ને હુકું બંને નાખ્યું છે એટલા માટે અહીંયા ખાસે રહ્યું. અને હવે તો બીજું કાંઈ નવું કામ છે નહીં, અને હવે સીધું ઘરે જવાનું છે અને ઘરે જઈને જમવાનું છે, વિડીયો એડિટ કરવાનું છે ને એ જ કામ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. આ વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં.